જય માતાજી. આજે આપણે બનાવવાનું છે કંકોડાનું શાક. ઘણી જગ્યાએ kantola કે અમે આને કંકોડા કહીએ છીએ. આનું ભરેલ શાક બનાવવાનું છે આપણે. પહેલાં આપણે આ રીતના સુધાર લઈશું, અલગ રીતના આપણે બનાવવાનું છે. તો આપણે પહેલાં કંકોડામાં આ રીતના ચીરો પાડી દઈશું, ઊભો ચીરો પાડવાનો. પછી બટેકા સાલવાનું લીધું છે, એનાથી આપણે બી કાઢી નાખશું. કંકોડાનું ભરેલ શાકની જરૂર છે, એકવાર ટ્રાય કરજો. નાનાથી મોટા બધાને પણ ભાવશે. ઘણા લોકો ના ભાવતો આ રીતના ભરીને બનાવજો, બધાને ઘરમાં ભાવશે, નાનેથી મોટાને. તો આ રીતના બધા બીજને આપણે કાઢી લઈશું બારે. આ રીતના બધા બીજને આપણે બારે કાઢી નાખીએ, કંકોડું તૂટે એ રીતના. થોડુંક ધ્યાન રાખવું પડે, મહેનત થોડીક થાય. તો આ રીતના બીજને બધા આપણે કાઢી લઈ બારે. આ રીતના બધા બીજ અંદરથી કાઢી લેવાના. આ રીતના બધા આપણે કંકોડાને બીજ કાઢી નાખીએ. આ રીતના આપણે કંકોડાના ભાગને ઊભો કાપો પાણી બધા બીજ કાઢી નાખવાના. આખું નથી ફાડવાના, બે ફાડા થઈ જાય તો મસાલા આપણે અંદર રહે નહીં, કારણ કે ભરીને બનાવવાનું છે આપણે એટલા માટે. આ રીતના બધા આપણે કંકોડાને સાફ કરી લઈ, આ રીતના બધા સુધારી લઈ. તો કંકોડા બધા આપણે આ રીતના સુધારી લીધા છે કાપા પાડીને. આ રીતના બધા સાફ પણ કરી નાખીએ. એ જ રીતના એક એક કંકોડાને આપણે સાફ કરી નાખીએ બીજ કાઢી. તો આ રીતના આપણે કરવાના. થોડીક મહેનત લાગે આમાં, પણ સ્વાદ એવો સારો અને શાક સારું બને. આ રીતના બધા કંકોડાને આપણે ઊભા કાપા પર સુધારી નાખે છે. આગળની વિધિ હવે આપણે બીજી ચાલુ કરશું. હવે આપણે બનાવશું મસાલો. આ લીધા છે શીંગા દાણા શેકેલા લીધા આપણે, એને ખાંડી નાખશું. ખાંડ દાણા ખંડાઈ ગયા, નાખી દઈશું વાટકામાં આપણે શીંગાના દાણા, ભાવનગરી ગાંઠિયા, ગાંઠિયાનો ભૂકો, લસણ, લસણને પણ આપણે ખાંડી લઈશું. ખાંડેલું લસણ, હળદર, મરચું નાખી દઈશું, 2 ચમચી જેટલું મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી જેટલું ધાણા જીરું, ખાંડ અડધી ચમચી, ઝીણા ધાણા સુધાર લીધા છે લીલા, એને પણ નાખી દઈએ આપણે. લીંબુ, લીંબુનો રસ નીચે દઈએ. હવે અડધી ચમચી ગરમ મસાલો, તેલ, 1.5 પાવડું જેટલું તેલ નાખી દઈએ આપણે. મસાલાને બધો કરી નાખશું ભેગો મિક્સ. આ રીતના બનાવી નાખીએ મસાલો. મસાલો બનીને થઈ ગયો આપણો તૈયાર. કકોડાને આપણે ભરી લઈએ. કકોડાને આપણે ભરી લઈએ આ રીતના. આ રીતના મસાલો આપણો ભરાઈ ગયો આવે એટલે ભરી નાખવાનો મસાલો. આ રીતના દાબી આ રીતના બધા કકોડાને આપણે ભરી લઈશું. એ જ રીતે બીજા કકોડાને આપણે ભરી લઈએ. હવે આપણે કકોડા બધા ભરાઈ ગયા છે. તેલ મૂકી દઈશું કઢાઈ ઉપર. સરસ મજાનો બધો મસાલો ભરાઈ ગયો છે. આપણે ચૂલા બળતું પણ કરી નાખ્યું. કઢાઈ મૂકી દઈએ, તેલ ગરમ કરવા આપણે મૂકી દઈએ. તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. ડુંગળી ઝીણી આપણે સુધારી લીધી છે અને 10 થી 15 નંગ લસણની કરીને ઝીણી ઝીણી સુધારી લીધા આપણે. તેલ આપણું આવી ગયું છે. જીરું નાખી દઈશું પહેલાં. જીરુંને ફૂટવાથી થોડું રાઈ નથી નાખવાની આપણે, ખાલી જીરાનો વઘાર આપવાનો. લસણની કટકી લીધી, લસણની કટકી આપણે નાખી દઈશું. લસણ આપણું આછા રંગનું થાય, ઝીણી ડુંગળી સુધારી ડુંગળી નાખી દઈશું. થોડું હલાવીને તેલમાં એમને હળહાળવા દઈશું. આછા રંગની થઈ ગઈ છે એટલે આપણે આ ભર્યા હતા કકોડા નાખી દઈશું આ રીતના. આસ્તેથી બધા કકોડા નાખી દઈએ. તેલમાં જ પાકવા દેવાના. આ રીતના મૂકી દેવાના. કકોડા આપણે નાખી દીધા કઢાઈમાં. આ રીતે થોડા હલાવીને તેલમાં એમને પાકવા દઈશું. આપણે મસાલો કરી લઈએ. મસાલો આપણે ભર્યો છે. થોડીક હળદર નાખી દઈશું, થોડુંક લાલ મરચું નહીં એવું થોડુંક મીઠું. જે આપણે મસાલો ભરવા વધ્યો હતો એ મસાલાને આપણે માથે નાખી દઈશું. ઢાંકીને અને 5 મિનિટ આમને થોડીક તેલમાં જ બધો મસાલો પાકવા દે, હલાવશું નહીં આપણે. 5 મિનિટ થઈ ગયા, આપણે જોઈ લઈએ. બધો મસાલો મિક્સ કરી નાખીને હલાવી નાખી. થોડીક હજી આપણે તેલમાં જ પાકવા દઈએ કકોડાને, ઝપાટે પણ એવા ચડી જાય.
થોડુંક પાણી નાખી દઈશું એટલે એમને પાકવા દીધા. પાણી નાખીને આપણે જરીક વાર એમનો થોડીક વાર પાકવા દઈ, કારણ કે જેથી એનો બધો મસાલાનો સ્વાદ બધો કકોડામાં ચડી જાય. પછી ફરીથી આપણે પાણી નાખશું, ભરી જાય એટલે. આ થોડું પાણી નાખીને શાક પાકવા મૂકી દીધું છે. બીજું થાળી પાણી મૂકી દઈ જલ્દીથી, તો શાક આપણું ઝપાટે પાકી જાય. અને બીજું આ પાણી આપણે થાળી એમાં ગરમ નાખશું એટલે જલ્દીથી આપણું શાક ચડી જાય, વાર નહીં લાગે. પાણી આપણે નાખીને ભરી ગયું હશે જોઈ લઈને બીજું પાણી આપણે નાખી દઈએ. આ પાણી આપણે નાખી દઈએ બધું. શાક આપણું થોડીક વારમાં ચડી જવા જ આવ્યું છે. 2 મિનિટમાં શાક આપણું બનીને થઈ જશે તૈયાર. સરસ મજાનું શાક આપણું બનીને થઈ જશે, એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી શાક તૈયાર. ધાણા સુધારેલા ધાણા માથે નાખી દઈશું. શાકને ઉતારી નીચે. શાકને આપણે કાઢી લઈશું થાળીમાં. ગરમા ગરમ આપણે મોજ માણી લઈએ ગરમા ગરમ શાકના સાથે સરસ મજાના બાજરીના કડક રોટલા. શાક આપણે થાળીમાં કાઢી લીધું છે. કંકોડાનું શાક બનીને થઈ ગયું છે આપણું તૈયાર. હારે બનાવીશ બાજરીના રોટલા સરસ મજાના. અંદર નાખી દઈશું રોટલા હાંકું કરીને ઘી, સાથે શેકેલા પાપડ, કાચા મરચાં ફુલરિયા, હારે મસાલા છાશ. તો હાલો આપણે મોજ માણી આવે ભરેલા કારેલાની, બાજરી રોટલાની. જો વિડીયો કંકોડાનું શાક બહુ સારું, ચોમાસામાં વધારે મળે, એનું શાક રોજ ખવાય તો બહુ સારું, હેલ્ધી, શરીર માટે આમે સારું બધું. તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.